નમસ્કાર મિત્રો, હું છું આચાર્ય Dr Ajay Pandya અને Satyam Jyotish કાર્યાલયની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હિન્દુ સંસ્કૃતિને લગતા વીડિયો લઈને હું આપની સમક્ષ આવું છું અને આપનો પણ મને યોગ્ય સાથ સહકાર મળે છે. મિત્રો, અત્યારે ઘણા સમયથી હું આવા વીડિયો બનાવી નથી શક્યો અનિવાર્ય કારણ અનુસાર, પરંતુ હવે ઘણા બધા લોકોના એવા ફોન આવ્યા કે અજયભાઈ દાદા, આ ભીમ અગિયારસ ક્યારે છે? એટલે ભીમ અગિયારસ વિશેની ખાસ માહિતી દેવા માટે આવ્યો છું મિત્રો. કારણ કે ભીમ અગિયારસ છે, ઘણા બહેનોને એવું કહેવાનું હતું કે કેલેન્ડરમાં ઘણી જગ્યાએ સોમવાર લખેલું છે તો ઘણી જગ્યાએ મંગળવાર લખેલું છે, તો અમારે કેદી ભીમ અગિયારસ કરવી? તો ભીમ અગિયારસનું મહત્ત્વ શું છે અને ભીમ અગિયારસને ભીમ અગિયારસ તરીકે શા માટે ઓળખવામાં આવે છે? જોકે આને નિર્જળા એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસને વિશે એટલે કે પાણી વગર આખો દિવસ ઉપવાસ કરવાનો હોય છે અને પાણી પણ ગ્રહણ કરવાનું હોતું નથી, એટલે નિર્જળા એકાદશી. નિર્જળાનો અર્થ જ આપ સમજી શકો કે નિર્જળાનો અર્થ જે જલ પણ પીવામાં ન આવે એને નિર્જળા એકાદશી કહેવામાં આવે છે. અને એકાદશીનું મહત્ત્વ શા માટે મોટું હોય છે એ પણ મેં તમને આની પહેલાંના વિડીયોમાં સમજાવેલું છે કે એકાદશી જો વર્ષની અંદર જે એકાદશીઓ આવે છે એમાંથી મોટી એકાદશીમાં જો કોઈ એકાદશી હોય તો તે ભીમ અગિયારસ એટલે કે નિર્જળા એકાદશી છે. અને આ દિવસને વિશે જો આપ પરિપૂર્ણ રીતે નિર્જળ રીતે એકાદશીનો ઉપવાસ કરી શકો તો આપને મહાન ફળના અધિકારી બનો છો. તો આ દિવસે આપણે શું કરવાનું હોય અને આ દિવસને મહત્ત્વ એટલું બધું શા માટે આપવામાં આવ્યું છે, તો અવશ્ય પહેલાં હું એની વાત લઈને આવ્યો છું મિત્રો. તો આ એકાદશી પહેલાં તો ક્યારે કરવાની છે? ઘણા બધાના પ્રશ્નો એટલા આવ્યા, ઘણાને ઘણા બધા પ્રોગ્રામ ગોઠવવાના હતા, તો ભીમ અગિયારસ કરવા ઘણાને કોઈને જવું હતું, તો એવા બહેનોના ફોન આવ્યા કે એકાદશી ખરેખર ક્યારે કરવી? કારણ કે સોમ અને મંગળ બંને જગ્યાએ બંને એકાદશી લખેલી છે, તો એકાદશીની વૃદ્ધિ છે. અને એકાદશી શાસ્ત્રોક્ત અનુસાર જો અહીંયા આપણે કરવી હોય તો મંગળવારના રોજ એકાદશી છે, એટલે એકાદશીનું વ્રત પણ મંગળવાર તારીખ અઢાર છ બે હજાર ચોવીસના રોજ છે, એટલે કે અઢાર છના રોજ જ એકાદશી કરવાની છે. બીજા નંબરની અંદર આને ભીમ અગિયારસ શા માટે તરીકે ઓળખવામાં આવે છે? તો એ શાસ્ત્રોક્ત અનુસાર એવું કહેવાય છે કે પાંડવોમાં જે ભીમ હતા તે અતિશય બળશાળી હતા અને તેમનું ભોજન ખૂબ જ વધારે હતું. તો એ એને એવું લાગતું હતું કે મારે સ્વર્ગને પ્રાપ્ત કરવું હોય, મારે ભગવાનને પ્રાપ્ત કરવું હોય તો હું કઈ રીતે એવું કયું પુણ્ય કરું કે હું ભગવાનને પ્રાપ્ત કરી શકું? ત્યારે ભગવાન વેદવ્યાસજીને તે પ્રશ્ન કરે છે. ત્યારે વેદવ્યાસજી તેને અનેક પ્રકારના સુઝાવ આપે છે, પરંતુ એમ કહે છે કે મારાથી કોઈ ઉપવાસ કે ભોજન વગર તો હું રહી જ ન શકું, તો મારે શું કરવું પડે? ત્યારે વેદવ્યાસજી તેને એમ કહે છે કે જેઠ સુદ અગિયારસને દિવસે જો તમે નિર્જળા એકાદશી કરો, પાણી વગર આખો દિવસ કાઢો અને પાણી વગર ભગવાન શ્રી હરિ વિષ્ણુનું પૂજન કરતા રહો અને ભગવાન શ્રી હરિનું સ્મરણ કરો અને ભક્તિ કરો, તો તમને આખા વર્ષની તમામ એકાદશીઓનું ફળ પ્રાપ્ત થાય છે અને સ્વર્ગ સુધી તમને લઈ જશે. આથી કરી અને ભીમ એક દિવસ વર્ષમાં એક દિવસ તો આવું કરવું જ જોઈએ એવો વિચાર કરીને ભોજન અને જલનો ત્યાગ કરે છે અને જેઠ મહિને સુદ એકાદશીના દિવસે નિર્જળા એકાદશી કરે છે. અને કહેવાય છે કે આથી કરી અને એટલે કે ભીમસેને સ્વર્ગની પ્રાપ્તિ કરી હતી અને ત્યારથી આને ભીમ ભીમ અગિયારસ તરીકે પણ ઓળખવામાં આવે છે. અહીં કથાઓ તો ઘણી બધી જોવા મળે છે. તો અહીંયા એકાદશીના દિવસે સર્વ દેવી દેવતાઓ છે તે ભગવાન વિષ્ણુને ત્યાં સર્વત્ર હિસાબ કિતાબ દેવા જતા હોય છે. આથી કરી અને આ એકાદશી જો આપ કરો તો ત્યારે સર્વ દેવી દેવતાઓ આપને પૂજન કરતા જુએ છે અને દરેક દેવી દેવતાઓની પ્રસન્નતા આપને પ્રાપ્ત થાય છે. તો અવશ્ય આ મંગળવાર અને તારીખ અઢાર ચાર બે હજાર સોરી અઢાર છ બે હજાર ચોવીસના રોજ જ એકાદશી કરજો. આપ સર્વનું કલ્યાણ થાય. જય મહાદેવ, જય શ્રી કૃષ્ણ.